Suratની પુણાગામની સદવિચાર Hospital સામે મોરચો. મૃતક પ્રસૂતાના પરિવારજનોએ પહોંચ્યા કલેક્ટર કચેરીએ. સમાજના લોકો સાથે મોટી સંખ્યામાં લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા. હાથમાં બેનર સાથે હોસ્પિટલ સામે દેખાવ. નિકિતા ગોસ્વામીના મોત મામલે ન્યાયની માંગ. ત્રણ દિવસ અગાઉ નિકિતાનો ગોસ્વામીનું મોત થયું હતું. દોઢ કલાક બાદ નિકિતાના મોતની માહિતી આપી. તબીબની બેદરકારીથી નિકિતાનું મોત થયાનો આરોપ છે. પરિવાર અને સમાજના લોકોએ ગંભીર આક્ષેપ કર્યા છે. પરિવારજનોએ કલેક્ટરને આવેદન આપ્યું છે અને સમગ્ર મામલે તટસ્થ તપાસની માંગ કરી છે.
હું નિકિતાની બેન છું અને આટલી જ તે બેદરકારીની હારે મારી બેનનું મૃત્યુ થાય છે. આ મૃત્યુ પાછળ ઘણી બેદરકારી છે હોસ્પિટલવાળાની, ડૉક્ટર કર્મચારીની, એની સાથે પ્રેઝન્ટ નર્સની ને બધાની. અમારે ન્યાય જોઈએ છે. જે મારી બેનને એના છોકરાના હિત માટે અમારે પૂરેપૂરો ન્યાય જોઈએ છે. આજે અમારે સાથે થયું, કાલે કોઈ બીજા સાથે થશે. એક માનવતાના નિમિત્તે અમે આ બધું કરીએ છીએ. અમારા અમારા અમારી બેનને અને અમારા બેનના છોકરાઓને ન્યાય જોઈએ છીએ.
બેન, કઈ હોસ્પિટલની કઈ પ્રકારની બેદરકારી તમને દેખાય?
હોસ્પિટલનું નામ બે સદવિચાર છે અને છે ને એમની ડૉક્ટરનું નામ છે ગાયનેક ડૉક્ટર વીણા વર્મા. આટલી બેદરકારી એટલે અમારું પેશન્ટ મરી જાય છે. અમને દોઢ બે કલાક સુધી જાણ કરવામાં નથી આવતી કે તમારું પેશન્ટ મરી ગયું છે એમ.